Thakor Yuvraj Singh Dinesh Singh, India.
Vadnagar તાલુકાના ખટાસણા ગામના પ્રથમ એમબીબીએસ ડોક્ટર બનતા યુવરાજ દિનેશજી ઠાકોર દાદા સોમાજી ઠાકોર અને પરિવારનું સપનું પૂરું કરવા માટે ઇન્ડિયાથી યુક્રેન ડોક્ટરની ડિગ્રી મેળવવા માટે અભ્યાસ કર્યો. યુક્રેનની કોલેજમાં એમબીબીએસ કર્યું. કોરોનામાં દાદાજી સોમાજી ઠાકોરનું અવસાન થતાં પરત વતન આવવું પડ્યું. પરત અભ્યાસ માટે ગયા ત્યાં રશિયા યુક્રેન યુદ્ધમાં ફસાયા, તેમ છતાં અડગ મનના મુસાફરને કોઈ રોકી શકતું નથી તેમ ફરી ધુઆધાર અભ્યાસ કર્યો. એનપી ઓંગ્રેવા મોલ્ડોવિયા સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી સારોક્સ રશિયામાં ડિગ્રી મેળવી પરત વતન ફર્યા. સમગ્ર ગામમાં અને ક્ષત્રિય સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરી લોકોએ શુભેચ્છાઓ પાઠવી. અત્રે ઉલ્લેખનીય છે કે સોમાજી ઠાકોર પરિવાર હંમેશા ગામ તથા વડનગર તાલુકામાં રાજકીય લેવલે ખૂબ જ લોકોની સેવા કરી છે, ત્યારે ડોક્ટર યુવરાજસિંહ પણ અહીં વતનમાં હોસ્પિટલ ખોલી લોકોની સેવા કરશે તેમ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.